સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બ્લોગની શરૂઆત આશ્રમથી જ હોય છે મેજોરિટી, તો આજે પણ ખૂબ સરસ મજાના સમાચાર સાથે આ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જે જનરેટરની વાત થઈ હતી અને જનરેટરની આપણે રાહ જોઈ રહ્યા હતા prabhuji માટે, એ જનરેટર આવી ગયું છે. અને સાથે સાથે આપણી એક એવી ટીમ કે જે બેકગ્રાઉન્ડમાં કામ કરે છે પણ જાહેરમાં ઓછી હોય, જરૂર પડે ત્યારે લાવીએ, એવી આપણી અશોકભાઈ કાકડિયાની આખી ટીમ. બધાને એક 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 એકના નામ તો હું એ જ બધા પોતપોતાની રીતે લઈ લઈએ એટલે એટલું ઓછું બોલું. અજયભાઈ, અમિતભાઈ, પંકજભાઈ, અતુલભાઈ અને આ બે ત્રણ વયા ગયા છે, હવે કંઈક ગોતવા ગયા છે. ભાવેશભાઈ, કૌશિકભાઈ અને રઘુભાઈ.
સામાન અંદર રઘુભાઈ.
રઘુભાઈ મોટા કહેવાય તો કારણ કે આ લીડર હોય એનું નામ. એટલે આ બધા ભાઈઓ છે. અમરધામ આશ્રમમાં જ્યારે જ્યારે મોટા કંઈ આયોજનો હોય, અષાઢી બીજ છે કે પછી કન્સ્ટ્રક્શન રિલેટેડ કંઈ નિર્ણયો લેવાના હોય, ટૂંકમાં મોટા મોટા નિર્ણયો કંઈ લેવાના હોય ને, એ બધું આ ટીમના સભ્યો છે એ સંભાળે. શું કેવું અજયભાઈ, કે જ્યાં એમ હોય કે ભાઈ અડધી રાત્રે અમુક એવા નિર્ણયો હોય કે જે આર્થિક રીતે ફાઇનાન્સની જરૂર પડતી હોય કે બીજા કોઈ એવા મેજર ડિસિઝનો લેવાના હોય કે જ્યાં એક હારે પચીસ પચાસ સો મેમ્બરની જરૂર પડે, તો આ ટીમ છે એ આખું મેનેજમેન્ટ છે એ આશ્રમનું સંભાળે છે. એટલે આમ તો બધા ભાઈઓ છે, એટલે શું કહેવાય કે આમ ભાઈઓને ચીંધવાનું જ હોય અને ઓર્ડર કરવાનો હોય કે ભાઈ હાલો પહોંચી જજો, આ કામ તમારા લોકોના હાથમાં છે અને તમારા લોકોએ સંભાળવાનું છે. અને ખરેખર જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આખી ટીમે ખૂબ સપોર્ટ કર્યો છે. એટલે ફરીથી એમનો બધાનો ખૂબ ખૂબ આભાર. આભાર તો હોય નહીં પણ છતાંય માનું, બાકી આ બધાને તો ઓર્ડર કરવાનો હોય કે ભાઈ ચલો ભાઈઓ આવી જાઓ, તમારી જરૂર છે એમ. એવી જ રીતે જનરેટરના બધા દાતાશ્રીઓ, જનરેટર છે એ આવી ગયું છે. અમદાવાદથી શિલ્પાબેન મિસ્ત્રી, એમણે જનરેટર ટોટલ ત્રણ લાખ અને પાંચ હજારમાં આવ્યું છે, તો શિલ્પાબેન મિસ્ત્રી આપણને એક લાખ રૂપિયા. જ્યોતિબેન બાબુભાઈ બોખીરિયા પોરબંદર પૂર્વ મિનિસ્ટર, એમના વાઇફ તરફથી એકાવન હજાર રૂપિયા. નીતાબેન અર્ધ્યુ કચ્છથી વીસ હજાર રૂપિયા. એક રામ ભરોસે પચાસ હજાર રૂપિયા. ગોવિંદભાઈ નારણભાઈ બોઘરા તરફથી પચીસ હજાર. ઇકબાલભાઈ ચુડાસમા તરફથી પાંચ હજાર. રાજેશભાઈ દોંગા તરફથી પચીસ હજાર. વિનોદભાઈ ભૂરાભાઈ ખૂંટ તરફથી પચીસ હજાર અને ઉમેશભાઈ રાદડિયા તરફથી એકાવનસો રૂપિયા. સાથે નિરાલીબેને એમનું યથાયોગ્ય યોગદાન છે એ આ જનરેટર માટે આપ્યું છે. ત્યારે સમગ્ર જે જે દાતાશ્રીઓએ આપણને જનરેટર માટે સ્પેશિયલ પોતાનું મહત્વનું યોગદાન આપ્યું છે, એના માટે ખરા હૃદયથી આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. અમરમાં સૌને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને પ્રભુજીઓ માટે જે રાત દિવસ સતત કંઈક ને કંઈક વિચારે છે, ભલે હું ક્યારેય લાઈવ કરીને જાહેર કરું ના કરું, પણ આશ્રમ પર પર્સનલી મુલાકાત લઈ અને અહીંયાની જે જે જરૂરિયાતો પૂરી પાડે છે એવા તમામ દાતાશ્રીઓને દિલથી વંદન.
ના, ઈ છે
આપણા ભાઈઓ છે, એ ટીમ આખી લાગી ગઈ છે. રઘુભાઈ કોણ?
નૈમિષભાઈ.
એટલે લાગે છે ના ના, પણ આ નામ તો ટીમ લીડર જેવું છે.
નૈમિષભાઈ એ પણ રઘુભાઈ થી ઓળખાય છે.
તમે મેં શું કીધું કે જે લીડર હોય ને એનું નામ હોય, ભલે તમે નૈમિષભાઈ નામ છે પણ હા એમ તમે નામ તો રઘુભાઈ આપ્યું ને, એટલે આવા બધા નામ છે ને એ લીડરોના હોય.
અમારા લીડર જ છે તે આવો ને.
શું કેવું પંકજભાઈ? અને આમાં પંકજભાઈ એવા લીડર કે જ્યાં જેવી જરૂર પડે ને આવી ત્યાં ત્યાં એને લેવાના ભેગા. આ કોણ છે? દીતાબેન લાગે અંદર ધબધબાટિયું. સરસ, ચલો જનરેટરનું ઇન્સ્ટોલેશન માટેનું કામ ચાલુ થઈ ગયું છે. આવતીકાલે બીજ છે અને કાલ સાંજ સુધીમાં જનરેટરનું સેટઅપ થઈ જાય. અને આમ પણ વરસાદની સિઝન છે, લાઇટના પ્રોબ્લેમ હોય, ખેતીવાડીની લાઇટ છે, એટલે સેટઅપ થઈ જાય તો આપણને સારી રીતે એમનો ઉપયોગ લઈ શકીએ અને પ્રભુજીને હેરાન ન થવું પડે. તો એવા સરસ મજાના આ બધા ગ્રુપના સભ્યો ખૂબ મદદ કરી રહ્યા છે, એમનો બધાનો ફરીથી ખૂબ ખૂબ આભાર. મા અમર દરેક દાતાશ્રી અને દરેક સ્વયંસેવકને નિરોગી રાખે, દીર્ઘાયુ રાખે અને બસ બધાના સાથ સહકારથી માનવ સેવાનું જે કંઈ પણ આ સત્કાર્ય છે એ કાયમ થતું રહે એવી અમરમાને હૃદયથી પ્રાર્થના. શું છે મુકેશભાઈ? મુકેશભાઈ એટલે એક એવું વ્યક્તિ, આશ્રમ પર બે prabhuji એવા છે જે સાવ પથારી વસ છે, ટોયલેટ બાથરૂમ સાંજ થાય ત્યાં ચાર ચાર વાર પથારીમાં કરી લઈએ અને બંને આંખે સુરદાસ છે, પગ નથી એક પ્રભુજીને. એની પથારીથી સાફ કરવાથી લઈ નવડાવવા ધોવડાવવાનું, એની જ્યાં ખાટલા છે એની આજુબાજુનું, એની રૂમની સાફ સફાઈ, હું આમ ઝીણી નજરે માર્કિંગ કરતી હોય મુકેશભાઈ કે આશ્રમમાં કોણ શું કરે છે એમ. અને હું કઈએ કઈએ ફોન કર્યા વગરની આવું એનું કારણ એ હોય કે સ્વયંસેવકો શું કરે છે એમ. તમારી બધાની પરીક્ષા તો થતી જ હોય, ભલે પરીક્ષા કરવાનો મને કોઈ અધિકાર નથી, પણ સેવાના કાર્યમાં મારી સાથે જોડાયેલા વ્યક્તિની નીતિ, ઈમાનદારી અને એની સેવા પ્રત્યેની ભાવના કેવી છે એ મને સમજાતી હોય કે મારે મારા જીવનને કોના માટે કેટલું રેડી દેવાનું છે, માત્ર પ્રભુજીઓ માટે નહીં, પણ અહીંયા જે સ્વયંસેવકો દિલથી કામ કરે છે એ મારી જવાબદારી છે કે એને જ્યારે જરૂર પડે ત્યારે મારા તરફથી કંઈ કચાશ ન રહેવી જોઈએ. પણ ખરેખર એ ખરા દિલથી અહીંયા સેવા આપતું હોય તો આપણને એના પ્રત્યે કંઈ પણ કરી છૂટવાની ભાવના કે કંઈ પણ ત્યાગી દેવાની ભાવના જાગે. એટલે અમારા મુકેશભાઈ જગતે ભલે એને prabhuji જાહેર કર્યા હતા એના સગાવાલા પરિવારે, પણ તમે હીરો ગુમાવ્યો છે. તમારા ઘરમાં જે વ્યક્તિ હતું ને એને તમે ઓળખવામાં ભૂલ ખાધી છે કે આવું સેવાભાવી વ્યક્તિ જે બીજાના ટોયલેટ બાથરૂમ છે એ ઢહેડતું હોય, ઉહેડતું હોય, એના માટે રાત દિવસ મહેનત કરતું હોય, તો એવા વ્યક્તિઓ છે ને આ જગતમાં મળવા બહુ મુશ્કેલ છે. આવું કોઈ ઘરમાં હોય તો એને ઓળખજો અને એને સાચવજો. ખૂબ સરસ મજાની મુકેશભાઈની સેવા છે.